ઉત્તર પ્રદેશના ઇટાવાના રેલવે સ્ટેશન નજીકની હોટલમાં 33 વર્ષીય એન્જિનિયર મોહિત યાદવે ફાંસી લઈ આત્મહત્યા કરી. આત્મહત્યા પહેલાના વિડીયોમાં તેણે પત્ની પ્રિયા યાદવ પર માનસિક ઉત્પીડન, ગર્ભપાત કરાવવા, મિલકત ટ્રાન્સફરનું દબાણ અને ખોટા દહેજ કેસની ધમકીના આરોપ લગાવ્યા. મોહિતે 2023માં પ્રિયા સાથે લગ્ન કર્યા હતા. તેણે કહ્યું, "પુરુષો માટે કાયદો નથી. ન્યાય ન મળે તો મારી રાખ ગટરમાં બોળી દો." ઉત્તર પ્રદેશના માચરિયા ગામમાં રાહુલ અને તેની બનનારી સાસુ અનિતા દેવીની પ્રેમકથા ચર્ચામાં છે. રાહુલના પરિવાર અને ગ્રામજનોએ બંનેના સંબંધને નકારીને તેમને ગામમાંથી હાંકી કાઢ્યા. પોલીસે અનિતાને તેના પતિ જીતેન્દ્રના ઘરે જવા સમજાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ તે રાજી ન થતા પોલીસે તેને રાહુલને સોંપી દીધી. રાહુલ અને અનિતા બોલેરો કારમાં અચલા ગામ પહોંચ્યા, જ્યાં તેમણે એક મિત્રના ઘરે રાત વિતાવી. ત્યારબાદ રાહુલે મિત્રની મદદથી બાઇક દ્વારા અનિતાને પાલી ગામમાં છોડી, પરંતુ હવે બંને ક્યાં છે તેની કોઈ જાણકારી નથી. જ્યારે રાહુલ અનિતા સાથે માચરિયા ગામ પહોંચ્યો, ત્યાં ગામલોકો અને તેનો પરિવાર ગુસ્સે થઈ ગયા. ગામલોકો લાકડીઓ અને ઝાડુ લઈને વિરોધ માટે એકઠા થયા હતા. રાહુલના પિતાએ પણ ગામલોકોની સાથે રહીને બંનેને ગામમાં પ્રવેશ ન કરવા ધમકી આપી. તેમણે કહ્યું કે રાહુલે આ સંબંધથી ગામ અને પરિવારની ઇજ્જત ડૂબાડી છે. પરિવારે સ્પષ્ટ કહ્યું કે તેઓ રાહુલ અને અનિતાને કોઈ પણ ભોગે સ્વીકારશે નહીં. ગામલોકોએ રાહુલને ફરી ગામમાં ન આવવાની ચેતવણી આપી, જેના કારણે બંનેએ ગામ છોડી દીધું. હાલ બંનેથી પરિવાર અને ગામે સંપૂર્ણ અંતર રાખ્યું છે. પશ્ચિમ બંગાળના મુર્શિદાબાદમાં વક્ફ સુધારા એક્ટ 2025 વિરુદ્ધ 11-12 એપ્રિલે થયેલી હિંસામાં ત્રણ લોકોના મોત થયા અને ઘણા બેઘર થયા. પ્રદર્શનકારીઓએ વાહનોમાં આગ લગાવી, પોલીસ પર પથ્થરમારો કર્યો અને મહિલાઓ સાથે દુર્વ્યવહારના આરોપો ઊભા થયા. આ મામલો સુપ્રીમ કોર્ટમાં પહોંચ્યો, જ્યાં 21 એપ્રિલે જસ્ટિસ સૂર્યકાંતની બેન્ચ સુનાવણી કરશે. શશાંક શેખર ઝાએ એસઆઈટી તપાસની માંગ કરી. કેન્દ્રીય દળોની તૈનાતી બાદ પરિસ્થિતિ નિયંત્રણમાં છે, પરંતુ અસરગ્રસ્ત લોકો રાહત શિબિરોમાં છે. હિંસાથી અસરગ્રસ્ત પરિવારોએ બીએસએફ કેમ્પની સ્થાપનાની માંગ કરી. ભાજપે ટીએમસી સરકાર પર હિંસા રોકવામાં નિષ્ફળતાનો આરોપ લગાવી કેન્દ્રીય એજન્સીઓના હસ્તક્ષેપની માંગ કરી. ટીએમસીએ દાવો કર્યો કે પરિસ્થિતિ સામાન્ય થઈ રહી છે. બધાની નજર હવે 21 એપ્રિલની સુપ્રીમ કોર્ટની સુનાવણી પર છે.